ઉત્તાનપાદ રાજાને બે પત્નીઓ હતી, એક સુરુચિ અને બીજી સુનીતિ. ધ્રુવ બાલભક્ત થયો, દૈવી જીવન જીવી દૈવી બન્યો. લોકોના હૃદયમાં સ્થાન મેળવીને અચળ કીર્તિને વર્યો. પરંતુ તેના સાવકા ભાઈ ઉત્તમ વિશે ઘણા લોકો થોડા લોકો જાણે છે. ધ્રુવનું જીવન તેજસ્વી હતું, ઉત્તમનું જીવન પણ અલૌકિક હતું. પરંતુ ભાઈના વધુ પ્રકાશિત જીવન આગળ તેમનું જીવન ઝાંખું લાગે છે. ઉત્તમ એક આદર્શ રાજા હતો. પોતાનો બાલ ભાઈ બાલભક્ત થયો, અચલ પદ પામ્યો તે માટે ગૌરવ લેતો. ધ્રુવને લીધે પોતે મોટો છે એમ તે માનતો. તે શૂર હતો, કર્તૃત્વવાન હતો, ધર્મરત હતો, પ્રજારક્ષક હતો, સંસ્કૃતિને માનવાવાળો અને સંસ્કૃતિનો વિસ્તાર કરવાવાળો હતો. પ્રભુ કૃપાથી તેની પાસે બધું જ હતું, પરંતુ તેમની પત્ની બહુલા તેને અનુકૂળ ન હતી. કોને ખબર ભગવાનને પણ શું રમત રમવાનું મન થાય છે કે સંસારમાં બધું આપીને એકાદ એવી ક્ષતિ રહેવા દે છે કે સંસાર ખારો થઈ જાય. પત્ની સુંદર હોય તો પતિ કુરૂપ હોય અને પતિ સુંદર હોય તો પત્ની કુરૂપ હોય. ભગવાનની લીલા પણ અજબ છે. ઉત્તમને ઘણું આપ્યું પણ પત્ની પ્રતિકૂળ આપી. પતિ પત્નીના સ્વભાવમાં મેળ ન હતો. બહુલા બહુ સુંદર હતી, બુદ્ધિશાળી હતી, ચાલાક હતી, પણ ધણી સાથે એકમત થઈ શકતી ન હતી. ઘણા સંસાર એવા હોય છે કે બધું હોય પણ પત્ની સાથે મતભેદ થાય એટલે સંસાર સાર વગરનો લાગે, કડવો ઝેર જેવો લાગે. આમ થતાં ઝઘડાઓની પરંપરા સર્જાય. ધણી થાક્યો પાક્યો ઘેર આવે ત્યારે પત્ની મોઢું ચડાવી બેઠી હોય, રસોઈ બનાવી ન હોય, ચૂલો ઠંડો પડ્યો હોય. આવો સંસાર દંપતી માટે ખરેખર ખૂબ જ દુઃખરૂપ થાય. ઉત્તમનું પણ આવું જ કંઈક હતું. જેમ જેમ ઉત્તમ બહુલાને પ્રેમથી સમજાવતો તેમ તેમ બહુલા ઉલટું જ સમજતી અને હંમેશા તેની તેનાથી દૂર રહ્યા કરતી. જેમ જેમ ઉત્તમ નરમ થઈને તેની પાસે આવતો તેમ તેમ બહુલા સમજતી કે આ મારી પાછળ લટુ થયો છે. ઉત્તમ તેને સમજાવતો, આ તને શોભતું નથી, તું આવી સુસંસ્કારી થઈને આવું વર્તન રાખે તે સારું લાગે છે? પરંતુ તેની સીધી સમજાવટની અસર ઉલટી થતી. એક વખત ઉત્તમના નાનપણમાં મિત્રો તેને ત્યાં આવ્યા. ઉત્તમે તેની આગતા સ્વાગતા કરવાનું બહુલાને જણાવ્યું, પણ તેણે તે વાત નકારી કાઢી. ઉત્તમને બહુ દુઃખ થયું. મારા બાળપણના સાથીઓ કેટલી હોશથી અને પ્રેમથી મને મળવા આવે અને તું તેમને સામે આવવાની પણ ના પાડે, સ્વાગત કરવા પણ તૈયાર ન થાય. એ વિચારથી ઉત્તમ ઘણો અસ્વસ્થ થયો. મિત્રોના સ્નેહનો અને લાગણીઓનો બહુલાને ક્યાંથી ખ્યાલ આવે? તેણે બહુલાને બોલાવવા દાસીને મોકલી, પણ બહુલાએ આવવાની ના પાડી. રોજના વિરોધથી ઉત્તમ બહુ કંટાળ્યો હતો. તેમાં પણ આજના બહુલાના વર્તનથી તે બહુ જ દુઃખી થયો. ફરીથી તેણે બહુલાને કહેણ મોકલ્યું, પણ બહુલાએ કહેવડાવ્યું કે નોકરો ઘણા છે, તે બધું સંભાળી લેશે, હું તો આવવાની નથી. બહુલાને ફરી બોલાવવા પ્રયત્ન કર્યો, પણ તે ન જ આવી. ઉત્તમ બહુ ચીડાઈ ગયો. તેણે પ્રધાનને આજ્ઞા કરી કે તેને જંગલમાં મૂકી આવો. રાજસેવકો બહુલાને જંગલમાં છોડી આવ્યા. સવારની મહારાણી સાંજે કંગાલ બની ગઈ. મણ મણની સુવાળી સેજમાં સુનાર દાસ દાસીઓને વીંટળાયેલી રહેનાર રાણી બહુલાના અમાવસ્યાની અંધારી રાત્રે એકલી અટુલી એક ઝાડ નીચે ત્યક્તા બનીને બેઠી હતી. ભાવિના ભીતરમાં શું છુપાયેલું છે તેની પામર જીવને ખબર પડતી નથી. અરે, સ્ત્રીને માટે આનાથી વધારે કષ્ટમય જીવન કયું હશે? ત્યક્તા થઈને જીવન વિતાવવું કેટલું અસહ્ય હશે? પરંતુ ભગવાન કેટલો દયાળુ છે કે દુઃખ આપીને તે અટકતો નથી. એ દુઃખ આપે છે તો દુઃખ સહન કરવાની શક્તિ પણ આપે છે. જો એ શક્તિ ન આપી હોત તો આવા ભયંકર અંધકારમય જંગલમાં આ કોમળ સ્ત્રીની શું દશા થાત?
બહુલા ઉત્તમ ઉપર રોષે ભરાઈ, પરંતુ જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ તેનો ગુસ્સો ઉતરતો ગયો. સવારે ઉઠીને જોયું તો સામે એક ઝૂંપડામાં ભીલ દંપતી કિલ્લોલ કરતા હતા. તે અંતર્મુખ થઈ વિચારવા લાગી કે આ સામાન્ય ભીલ અને ભીલડી ઝૂંપડામાં રહીને પણ સંસારનો અનેરો આનંદ માણી શકે છે, પરંતુ રાણી હોવા છતાં પણ મારો સંસાર સુધારી ન શકી. તેનું મન તેને ડંખવા લાગ્યું. તેને ઉત્તમના વિચારો સાથે હું સંમત કેમ ન થઈ શકી? માનવીનું મન એકલું પડે અને જીવનમાં આપત્તિ આવે એટલે સાહજિક તે ભૂતકાળ તરફ દોડે છે. ભૂતકાળના મીઠા સ્મરણો સ્મૃતિપટમાં લાવવા ઝંખે છે. બહુલા બહુલાને પણ તેનો લગ્ન દિવસ યાદ આવ્યો. તે વખતે લીધેલી પ્રતિજ્ઞા યાદ આવી. પોતે જ્યાં દીક્ષા લીધી હતી તે ગુરુનો આશ્રમ યાદ આવ્યો. ગુરુ યાદ આવ્યા. એ ગુરુની ભવ્યતા અને દિવ્યતા યાદ આવ્યા. ક્યાં એ ઋષિ કે જે દુર્જનોને દુષ્ટ વર્તન કરનારને પણ ક્ષમા આપી આત્મસાત કરી લેતા અને ક્યાં હું? ઉત્તમ તો મારો પતિ છે અને તે પણ કેટલો સરસ સુંદર પતિ. કોઈ ભાગ્યશાળી સ્ત્રીને જ આવો પતિ મળે. પણ મેં પણ મેં મૂર્ખીએ હાથે કરીને તે રતન ખોયું. તેને મારો પ્રેમ ન આપ્યો. તું કહે એ નહીં કરું એ મિજાજને લીધે સંસારનું સુખ હોમી દીધું. આ બાજુ ઉત્તમ પણ એ બનાવ ભૂલી જવા પ્રયત્ન કરતો હતો. ખુશામતીઓ કહેતા, મહારાજ, આપે યોગ્ય જ કર્યું છે અને તેમાંથી આશ્વાસન મેળવી તે તેના દિવસો પસાર કરતો હતો. એક દિવસ પ્રજાહિતદક્ષ ઉત્તમ પાસે એક અગ્નિહોત્રી બ્રાહ્મણ ફરિયાદ લઈ આવ્યો. રાજા, તારા રાજ્યમાં અંધેર છે. તારો રાજદંડ નબળો છે. પરિણામે દુર્જનોનો ત્રાસ વધ્યો છે. મારો સંસાર છિન્નભિન્ન થઈ ગયો છે. મારી પત્નીને કોઈ ઉપાડી ગયો છે. મને મારી પત્ની પાછી મળવી જોઈએ. તે તો તારી ફરજ છે. તમે ધીરજ ધરો. તમારી પત્નીને હું શોધી આપીશ. પણ તમારી પત્ની કોણ છે? તેને ઓળખવી કઈ રીતે? રાજાએ કહ્યું. તે તો બહુ સહેલી વાત છે. તે બહુ વઢકણી છે. અરે, તે તો પવન સાથે પણ લડે એવી છે. તે અષ્ટાવક્ર છે, કુરૂપ છે. ગાળ સિવાય તો તે વાત જ નથી કરતી. ભલા ભાઈ, આવી પત્નીથી તને શું સુખ હતું? ગઈ તો ભલે ગઈ, પણ તો તો મારો ગૃહાશ્રમ ખલાસ થઈ જાય ને? તને બીજી સ્ત્રી સાથે પરણાવવા પરણાવી આપું તો? નીતિ વિરુદ્ધ આવું અસંસ્કારી જીવન હું જીવીશ નહીં. બ્રાહ્મણનું ખોળિયું લઈને હું હું આવો અધર્મ આચરું? આ વખતે મળેલું બ્રાહ્મણનું આ જીવન તો પચાસ વર્ષનું જ છે, પણ મૃત્યુ બાદ સેંકડો જીવોને મારે જીવવા જીવવા પડશે. પચાસ વર્ષ સુધી ભગવાને મને આ સોબતી આપ્યો, તેને છોડી દઉં તો હું ભગવાનનો દ્રોહી જ દ્રોહી થાઉં. મારાથી આવી અનીતિ કેમ થઈ શકે? સમાજની સંસ્કૃતિનું શું થાય? મારો પગ કેમ એમ વાંકોચૂકો પડે જ કેમ? મારાથી એ નહીં બને. એ વિચાર પણ મારે નથી કરવો. તમારામાં પાણી હોય, તમે પ્રજાના સાચા રક્ષક હો તો મારી પત્ની પાછી લાવી આપો. લગ્નબંધનથી બંધાયેલી પત્નીને હું છોડવા તૈયાર નથી. તમે ભલે તમારી પત્નીને તજી દીધી. બ્રાહ્મણના આ જવાબથી ઉત્તમને બહુ આઘાત લાગ્યો. તે પોતે પણ આ સ્થિતિમાં મુકાયો હતો. તેણે પણ પોતાની પત્નીને તજી દીધી હતી. તેને પરિસ્થિતિનું સાચું ભાન થયું. તેને યાદ આવ્યું કે અગ્નિદેવ સમક્ષ પ્રતિજ્ઞા લીધી હતી કે અમે સાથે રહીશું, સાથે જીવીશું, સાથે મરીશું. ક્યાં ગઈ પ્રતિજ્ઞા? અરે, પોતાની પત્નીને મેં આ રીતે તજી દીધી. એ અંતર્મુખ થયો. તેને બહુ દુઃખ થયું, પરંતુ હવે હવે તો બાજી હાથમાંથી સરી ગઈ હતી.
તે તુરંત ઘોડા પર બેઠો અને બ્રાહ્મણને કહ્યું, હું તારી પત્નીને લઈ આવું છું. સાચી રાજ્યવ્યવસ્થા આનું નામ કે જ્યાં તકરારનો તરત જવાબ જ મળે. પરંતુ આજે તો ઉલટો જ જવાબ મળે છે. તમને કહેશે કે અમે તમારી તકરાર નોંધી લીધી છે. તે વખતના રાજાઓ વ્યક્તિ કે સમાજમાં નીતિ નિયમોની રક્ષા માટે પોતાના જીવનો આપી દેતા ખરા, જરા પણ અચકાતા નહીં. ઉત્તમ ફરતો ફરતો ઋષિના આશ્રમ પાસે આવ્યો. તેજસ્વી યુવાન રાજાને જોઈને શિષ્યો અંદર અંદર ગુપસુપ કરવા લાગ્યા કે મધુપર્ક પૂજા કરવા માટે સામાન લાવો. એક શિષ્યે ગુરુદેવને અંદરથી બોલાવીને કહ્યું કે આ તો ઉત્તમ રાજા છે, તેની પૂજા કરવી એ તો અધાર્મિક ગણાય. ઋષિ આશ્રમમાંથી બહાર આવ્યા. ઉત્તમ બધું સમજી ગયો. તેને થયું, હું તો દોષિત છું. દોષિતનું પૂજન યોગ્ય ન કહેવાય. ઋષિએ ઉત્તમને સાંત્વન આપ્યું, થોડોક મીઠો ઠપકો પણ આપ્યો. ઉત્તમને બહુ દુઃખ થયું. તેને લાગ્યું કે ભગવાને મને જે જીવનસાથી આપ્યો તેની જોડે જીવન વિતાવતા પણ મને ન આવડ્યું. લોકો ભગવાનને ગાળો ભાંડે છે છતાં તે પ્રેમથી બધાને જમાડે છે, સુવડાવે છે, જીવનદોરી ચલાવે છે. તેનો દીકરો થઈને પત્નીને પણ હું નિભાવી ન શક્યો. ઋષિને અગ્નિહોત્રી બ્રાહ્મણની પત્નીની પૂછપરછ કરતા તેમણે કહ્યું કે અહીંથી થોડે દૂર બલાક નામનો રાક્ષસ રહે છે. તે બ્રાહ્મણ પત્નીને ઉપાડી ગયો છે. રાક્ષસ એટલે મોટા મોઢાવાળો, મોટા દાંતવાળો એવું નહીં. રાક્ષસ ખૂબસૂરત હોય, સારા કપડાં પહેરતો હોય અને ઠાઠથી પણ રહેતો હોય. દુર્યોધન, રાવણ વગેરે સુંદર હતા, બુદ્ધિશાળી હતા, આપણા જેવા માણસો હતા. ફરક માત્ર એટલો જ હતો કે તેઓ ભોગવાદી હતા. ખાઓ, પીઓ અને મજા કરો, એક વિચાર માટે જ તેઓ જીવન જીવતા હતા. તેના ઝગમગાટથી અંજાઈને આજનો ભણેલો વર્ગ પણ બોલવા લાગ્યો છે કે આપણા પૂર્વજો ગાંડા હતા. અરે, ખાઓ, પીવો અને મજા કરો એ સિવાય જીવનમાં બીજું છે પણ શું? ભગવાનની તેવડી પૂજા કેવી? ભગવાનને છે જ ક્યાં? આ ઋષિમુનિઓ તો ગાંડા હતા, વેદિયા હતા. એમની જીવનની મજા વિશે શું ખબર? ટૂંકમાં રાક્ષસ માટે ગામઠી શબ્દ વાપરવો હોય તો ગુંડો શબ્દ વાપરી શકાય. ઉત્તમે જ્યારે સાંભળ્યું કે બ્રાહ્મણ પત્નીને બલાક ઉપાડી ગયો છે ત્યારે તરત જ તે તેના રાજ્ય તરફ ધસ્યો. બલાકે દૂરથી રાજાને આવતો જોયો. તેનું સામૈયું કરવા તે આવ્યો. રાજાએ જોયું કે તેની આજુબાજુ ખૂબસૂરત સ્ત્રીઓ બેઠી હતી, પરંતુ એમાં બ્રાહ્મણ પત્ની દેખાતી ન હતી. રાજાએ બલાકને પૂછ્યું, આ બધી સ્ત્રીઓ કોણ છે? બલાકે કહ્યું, એ તો મારી પત્નીઓ છે. રાજા રાજા વિચારમાં પડ્યો. તેને મૂંઝવણ થઈ કે તેની પાસે આટલી બધી સુંદર પત્નીઓ છે તો તે બ્રાહ્મણની કુરૂપ પત્નીને શા માટે ઉપાડી લાવે? ઋષિએ ખોટું તો નહીં કહ્યું હોય ને? ના ના, ઋષિ ખોટું શા માટે બોલે? વળી આ માણસ દેખાય છે પણ સારો, આદર આતિથ્ય પણ સરસ કરે છે. એવો માણસ બ્રાહ્મણ પત્નીને શા માટે ઉપાડી જાય? શક્ય તો નથી લાગતું. આખરે ખાતરી કરવા ઉત્તમે ધીમેથી પૂછ્યું, તમે બ્રાહ્મણ પત્નીને ભગાડી લઈ આવ્યા છો એવી વાત મેં સાંભળી છે. શું એ વાત સાચી છે? બલાકે કહ્યું, હા, સાચી છે. પણ તેનું કંઈ કારણ? એ બ્રાહ્મણ અમારા ધંધામાં આડો આવે છે. લોકોને ભગવાનની વાતો સમજાવે છે. ભગવાનના ઉપર શ્રદ્ધા રાખવાનું કહે છે. પરિણામે લોકો અમારાથી ડરતા નથી અને અમારો સામનો કરતા થયા છે. આથી અમારા ધંધાને સખત ફટકો પડે છે. લોકો ડરીને અમને કરવેરો આપતા હતા તે પણ હવે આપતા નથી. એક સુભાષિતમાં કહ્યું છે કે સજ્જનોના કૃત્યથી દુર્જનોનો સ્વાર્થ બગડે છે.
બલાકનું પણ કંઈક આવું જ હતું. બલાકને ઉત્તમને કહ્યું કે આ અમારી આજીવિકાનો પ્રશ્ન છે અને આ બ્રાહ્મણ તેમાં આડો આવતો હોવાથી તેની પત્નીને હું ભગાડી લાવ્યો છું. હવે તેની પત્ની ન હોવાથી તે યજ્ઞ કરવાનું બંધ કરશે એટલે લોકો ધીમે ધીમે ભૂલતા થશે, પછી અમારાથી ડરવા લાગશે. એ પણ ખરું કે હું તેની પત્નીને ભગાડી લાવ્યો છું તેથી તેને બેઆબરૂ પણ થશે. રાજાએ કહ્યું, ભાઈ, આવું કાર્ય કરવું ઠીક ન ગણાય. હું તારી આજીવિકાનો પ્રબંધ કરી પ્રબંધ કરી આપું છું, પણ તું આ બ્રાહ્મણ પત્નીને છોડી દે. ભગવાન જે સ્થિતિમાં રાખે એ સ્થિતિમાં આપણે રહેવું જોઈએ. બીજાની પત્નીને આમ ભગાડીને ન લઈ જવાય, તે તો ઘણું મોટું પાપ કહેવાય. રામ રાખે તેમ રહેવું જોઈએ. બલાક આ ઉપદેશથી અકળાઈ ગયો. અરે, બહુ મોટો ઉપદેશ આપવા આવ્યો છો તે ખબર છે. ઉત્તમ રાજા તો મોટો પ્રાંતસ્મરણીય વંદનીય પૂજાર્થ ગણાય અને તેમાં પણ મોટો નીતિમાન. પોતાની જાતને આવી ઓળખાવીને આવા સંસ્કાર અને ગુણો હોવા છતાં પોતાની પત્ની તો તજી દીધી. અમે તો અમારી પત્નીઓને ફેંકી નથી દીધી ને? રામ રાખે એમ રહીએ ની મોટી મોટી વાતો કરવાની રહેવા દો અને બીજાને ઉપદેશ આપવા કરતાં પહેલાં પોતાની પત્નીને તો સંભાળો. ઉત્તમ ઝંખવાણ પડી ગયો. ઠીક છે કહી તેથી ચાલ્યો ગયો. એક ઝરણા પાસે શાંતિથી બેઠો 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 વિચાર કરે છે કે મારી પત્ની દુષ્ટ થાય તેથી શું મારે પણ દુષ્ટ થવું? ભગવાને સાથી આપ્યો તેની જોડે મને રહેતા પણ ન આવડ્યું. ભૂલ તો મારી જ છે ને. કોને ખબર બહુલા ક્યાં અથડાતી હશે, રણવગડામાં ભમતી હશે. ભગવાન, મેં બહુ મોટી ભૂલ કરી છે, મને મારી બહુલા મેળવી આપ. આ બાજુ બહુલા પણ આત્મનિરીક્ષણ કરીને ડાહી થઈ ગઈ હતી. પોતાની ઘણી મોટી ભૂલ થઈ ગઈ છે તેમ તેને સતત લાગતું હતું. પ્રાયશ્ચિતની આગમાં સળગ સતત સળગતી હતી અને દિવસે દિવસે વધુ શુદ્ધ બનતી હતી. ઉત્તમ ફરતો ફરતો એક વનરાય પાસે આવ્યો. ત્યાં તેણે દૂરથી વનદેવી જેવી એક સૌંદર્યવતી સ્ત્રીને જોઈ. અતિ સુંદર, અતિ પવિત્ર એવી તે બે હાથોમાં ફૂલો લઈ સામેની છબી ઉપર શ્રદ્ધાપૂર્વક ચડાવતી હતી અને છબીનું પૂજન કરતી હતી. ઉત્તમે પાછળથી આવીને જોયું. જોતાં જ તે દંગ થઈ ગયો. તેની છબી અન્ય કોઈની નહીં પણ પોતાની જ હતી. વનદેવી સામે શોભતી એ સ્ત્રી તેની બહુલા જ હતી. રાજા પણ બહુલાનો પશ્ચાતાપ સમજી ગયો. બહુલાએ રાજાને ઓળખીને તેના પગ પકડી લીધા. ઉત્તમે બહુલાને ઊભી કરીને કહ્યું, ભૂલ તો મારી જ હતી, તું તો મારી ગુરુ છો. બહુલાએ કહ્યું, ના ના, એમ બોલીને મને દૂષિત ન કરો, ભૂલ તો મારી જ થઈ છે. બંનેની આંખમાંથી આંસુ છલકાયા. બંને કહેવા લાગી, ભૂલ મારી છે. એટલામાં આશ્રમના ઋષિ આવ્યા અને કહ્યું કે આ જ આપણી ભારતીય સંસ્કૃતિ છે. ભૂલ તારી છે એમ ન કહેતા ભૂલ મારી છે એમ સમજવું એનું નામ જ સંસ્કૃતિ. ભગવાને જે સાથી આપ્યો તેની જોડે નિભાવતા આવડવું જોઈએ. પ્રતિકૂળ ભગવત ભગવત વિરોધી માણસોને પણ ભગવાન નિભાવે છે, તો પછી વિચારોમાં થોડી પ્રતિકૂળતા આવે તે ચલાવી લેતા ન આવડે તે કેટલી બધી દુર્બળતા છે. આ સંસારમાં સેંકડો મા બાપ થયા છે. આ મુસાફરી ચાલતી જ રહી છે. તેમાં તને જે મળ્યો તે તારો સાથી. આથી વધુ સારો સાથી જોઈએ તો આથી વધુ સારા કૃત્યો કર તો આવતા જન્મે વધુ સારો સાથી મળશે. આપણે એકબીજાને ભૂલો જોવામાં જ આ સુંદર સંસારને કલુષિત કરી નાખીએ છીએ. આજે બધા એકબીજાની ભૂલો કરતા જોતા બેઠા છે. લોકો કહેશે બ્રાહ્મણો બગડ્યા છે તેથી સમાજનું અભ અધપતન થયું.
બ્રાહ્મણો કહેશે લોકો એવા જ છે. રાજા કહેશે પ્રજાની ભૂલ છે. પ્રજાને પૂછો તો કહેશે રાજાની ભૂલ છે. શિક્ષક કહે વિદ્યાર્થીની ભૂલ અને વિદ્યાર્થી કહે શિક્ષકની ભૂલ છે. અભ્યાસક્રમ પૂરો ન કર્યો તેથી હું નાપાસ થયો. આપણે પણ ભગવાનની ભૂલો કાઢીએ છીએ કે ભગવાન, તું પક્ષપાતી છે, અમારી સામે જોતો જ નથી. માણસ હજી બીજાની ભૂલ કાઢે છે. જ્યાં સુધી માણસ બીજાની ભૂલો કાઢતો રહેશે ત્યાં સુધી સમાજમાં સૌજન્યતા અને સંસ્કૃતિ નહીં આવે. ઉત્તમને સતત લાગતું હતું કે ધર્મે ચ અર્થે ચ નાતિચરામી નાતિચરામી એ પ્રતિજ્ઞા મેં તોડી છે. બંનેને પોતાની ભૂલ સમજાઈ. ઋષિએ ફૂલો વડે બંનેને આશીર્વાદ આપ્યા. પોતાની ભૂલ ઓળખી લઈને ઉત્તમ ભારતનો એક મહાન રાજા થયો. તેણે પોતાનો સંસાર સુધાર્યો અને જગતને સુંદર અને સાંસ્કૃતિક બનાવી પરમાર્થ પણ સંપાદન કર્યું. અસ્તુ.